નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છે પ્રથમ સત્ર પરીક્ષા, બરાબર મિત્રો? એમાં પણ 2025-26 માટે ધોરણ 11નું ભૌતિક વિજ્ઞાનનું પેપર લઈને આવી ગયા છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ પેપર હાલ 2025-26નું નવું જ છે મિત્રો, બરાબર? તારીખ તમારે રહેશે 3/10/2025ના દિવસે લેવાયું હતું મિત્રો. પરંતુ જો તમારે પણ સવાર પાળીનું પેપર આવતું હોય, બરાબર, તો તમારે પણ આની પૂરેપૂરી શક્યતા રહેવાની મિત્રો. માટે અહીં વિભાગ એ આપણે જોઈ લઈએ તો વિભાગ એમાં છે કે આર અંતરે રહેલા M1 અને M2 દર વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળ એફ બરાબર G M1 M2 by R2 છે, જ્યાં જી એ ગુરુત્વાકર્ષી અચળાંક છે. તો જીનું પારિમાણિક સૂત્ર તમારે લખવાનું છે. ચેપ્ટર નંબર 1માંથી 6 મિત્રો. જવાબ તમારે આવશે 132, એટલે તમારે જવાબ આવશે એ, બરાબર મિત્રો? ત્યાર પછી તમારે છે નીચેના પૈકી કયા માપનમાં સાર્થક અંકોની સંખ્યા 3 છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો તમારે જવાબ આવશે મિત્રો આમાં ડી જવાબ આવશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ, પ્રવેગ એટલે કણના વેગના ફેરફારનો દર. પછી તમારે અહીંયા છે પ્રવેગ ગતિ કરતા પદાર્થના વેગ સમયનો આલેખ ખાલી જગ્યા ઢાળ આપે છે. ત્યાર પછી તમારે પાંચમો ક્વેશ્ચન છે, 0.5 આઈ કેરેટ વત્તા 0.8 જે કેરેટ વત્તા સી કે કેરેટનો સી તમારે અહીંયા પોઈન્ટ રૂટ .11 થાય, બરાબર, સીનું મૂલ્ય. ત્યાર પછી આગળ આપણે જઈએ તો અહીં તમારે છે નિયમિત વર્તુળમય ગતિ કરતા સ્પર્શકની દિશા, એટલે કે નિયમિત વર્તુળમય ગતિ કરતા વર્તુળના સ્પર્શકની દિશામાં પ્રવેગ ખાલી જગ્યા હોય છે. ત્યાર પછી તમારે આનો જવાબ તમારે જોઈ લેવાનો છે. ત્યાર પછી સાતમું છે તમારે કે બે સદિશો સદિશ એ અને સદિશ બીના માન અનુક્રમે 4 એકમ અને 3 એકમ છે. જો આ સદિશો પહેલું છે એક જ દિશામાં હોય, પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય, તો પરિણામી સદિશનું માન જણાવો. ત્યાર પછી તમને અહીંયા મિત્રો પ્રશ્ન નંબર 8 આપેલો છે, એટલે કે અહીં તમને મિત્રો જોડકા આપેલા છે, વેગમાનનો ફેરફાર અને વેગમાનના ફેરફારનો દર, બરાબર? તો અહીંયા તમારે ખાસ કરીને જોવાનું છે, આઈએમપી પ્રશ્ન છે મિત્રો, બરાબર? આમાંથી તમારે આવવાની સંભાવના ખરી. તો વેગમાનનો ફેરફાર એટલે બળનો આઘાત અને વેગમાનના ફેરફારનો દર એટલે બળ, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે નવમો ક્વેશ્ચન જોઈએ તો અહીં નવમો ક્વેશ્ચન તમારે છે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક અવગણ્ય દળ ધરાવતી દોરીનો એક છેડો દળ આધાર સાથે નીચે છેડે 10 કિલોગ્રામ દળનો એક પદાર્થ લટકાવ્યો છે. ABC બિંદુ પાસે ઉદ્ભવતા તણાવ બળ અનુક્રમે T1, T એટલે TA, TB અને TC અહીંયા આપેલા છે. તો નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરવાનો છે તમારે, જે સાચો હોય, બરાબર. ત્યાર પછી એ જ રીતે તમારે અહીંયા 10મો આપેલો છે, 11મો ક્વેશ્ચન છે, 12મો ક્વેશ્ચન છે, 13મો ક્વેશ્ચન છે મિત્રો. પછી કેપ્લરનો ત્રીજો નિયમ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. આ MCQ પૂછાશે અથવા સાબિત કરો, 100% પૂછાશે. ત્યાર પછી 15મો ક્વેશ્ચન છે, ઉપગ્રહની બંધન ઉર્જા એટલે શું, તેનું સમીકરણ લખો. ત્યાર પછી મિત્રો અહીંયા વિભાગ બીમાં જોઈએ તો અહીંયા છે પરમાણ્વીય માપક્રમની લંબાઈ સુવિધાજનક એક એકમ એટલે કે સુવિધાજનક એંગસ્ટ્રોમ છે અને તેને એંગસ્ટન એટલે કે આને એને ઉપર ટપકું એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? 10ની -10 ઘાત, બરાબર મિત્રો, યાદ રાખજો. તો અહીંયા તમારે શું કીધું છે? એક મોલ હાઇડ્રોજનનું પરમાણુ આણ્વીય કદ મીટર ઘનમાં કેટલું થશે એ શોધવાનું છે. પછી મુક્ત પતનના તમારે IMP છે મિત્રો, મુક્ત પતન, અદિશ અને ભૌતિક રાશિ આ પણ IMP. ત્યાર પછી અહીંયા તમારે આ દાખલો પણ IMP છે, સ્વાધ્યાયનો કાં તો ચોપડીનો છે મિત્રો, તૈયાર કરી લેજો. HClના બે અણુ આ પણ IMP છે મિત્રો, તમારે તૈયાર કરી. ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ અથવા બીજો નિયમ તમારે 100% આવશે, જોવાનો રહેશે. ત્રીજો નિયમ અને બીજા નિયમ બેમાંથી ગમે તે એક આવી શકે, બરાબર. ત્રીજો નિયમ પણ આવે અને બીજો નિયમ પણ આવે, આ બેમાંથી ગમે તે એક તમારે સમજાવવાનો 100% રહેશે વિદ્યાર્થી મિત્રો, એમાં એક પણ કચાશ રાખતા નહીં. ત્યાર પછી 23મો ક્વેશ્ચન જોઈએ તો એક કણના કોણીય વેગમાન અને ટોર્ક વચ્ચેનો સંબંધ તમારે મેળવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મિત્રો, પૂછાશે, પૂછાશે ને પૂછાશે. ત્યાર પછી અહીંયા છે ગ્રહોની ગતિ માટે કેપ્લરનો ક્ષેત્રફળનો ત્રીજો નિયમ લખો અને સાબિત કરવાનું છે મિત્રો તમારે અહીંયા. ત્યાર પછી અહીંયા વિભાગ સીમાં જોઈએ તો તમારે ચેપ્ટર નંબર 1નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, બરાબર. ત્યાર પછી ચેપ્ટર નંબર 2નો નિયમિત ગતિના પ્રકીકરણ, આ બેમાંથી 100% એક હશે, હશે ને હશે, અથવા બે પણ હોઈ શકે. પ્રક્ષિપ્ત ગતિ તો 100%. પછી સમતલ રસ્તા પર આ પણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એક પરિમાણમાં સ્થિતિસ્થાપક અથડામણ. આ પહેલાં 25થી 29 તો 100% હશે, હશે ને હશે, બરાબર. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક ટ્રોલી ઘર્ષણાંક 0.4 હોય તો બ્લોક ટ્રોલી તંત્ર અને પ્રવેગ કેટલો હશે અને તેનું તણાવ બળ તણાવ કેટલું હશે, બરાબર. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. 25થી 30, 25થી 30માંથી વિદ્યાર્થી મિત્રો, 25થી 30માંથી વિદ્યાર્થી મિત્રો તમારામાં કોઈ પણ 3થી 4 પ્રશ્નો 100% હશે. આ 25, 26, 27, 28, 29, 30 એમાંથી 3 પ્રશ્નો તો હશે, હશે ને હશે, અને ચોથો મિત્રો તમારું નસીબ હોય તો આવી શકે, બરાબર. ત્યાર પછી તમારે છે બે અદિશના અદિશ અને સદિશ ગુણાકાર શોધવાના છે. ગુરુત્વાકર્ષણ બળ લીધે ઉત્પન્ન થતા પ્રવેગનું ગુરુત્વીય પ્રવેગ તમારે કયો છે, તો તમારે અહીંયા ઊંચાઈ અને ઊંડાઈ સાથે બદલાવ તમારે છે એ બધું આ તમારે જોઈ લેવાનું. 32મો તમારે, બરાબર વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ તરીકે તમને આપ્યા છે. ત્યાર પછી વિભાગ ડીમાં જોઈએ તો અહીંયા તમને કીધું છે, આ તો મિત્રો આઈએમપી છે, મોસ્ટ આઈએમપી, એસી બરાબર વી સ્ક્વેર બાય આર, બરાબર. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા એક આકૃતિ આપી છે અને તમને કીધું છે કે લઘુત્તમ ઝડપનું સૂત્ર મેળવો તમારે, બરાબર. આ તમારે જોવાનું રહેશે. અહીંયા તમારે છે બીજો અદિશ ગુણાકાર, જ્યારે બે અદિશના ગુણાકાર એવી રીતે કરવામાં આવે જેથી પરિણામ ગુણફળ તેવા ગુણાકારને સદિશ ગુણાકાર કહે છે. તો અહીં તમારે મિત્રો ચેપ્ટર નંબર 6નો છે પ્રશ્ન તૈયાર કરી દેજો, આઈએમપી છે, બરાબર. તો આ સાથે અહીંયા તમારે આમાં ગમે તે વિભાગ બે, વિભાગ ડીમાં તમારે ગમે તે બે જ લખવાના છે મિત્રો. એક તો તમને આ તો આવડતો હશે, બરાબર, અને આ બેમાંથી તમને જે આવડે એ લખી દેવાનું છે મિત્રો, બરાબર. એમાં તો આ તો એકદમ સહેલો છે મિત્રો, ચેપ્ટર નંબર 6માંથી છે, બરાબર, એટલે તમારે જોવાનું રહેશે. તો આ સાથે આખું અહીંયા પેપર તમને હું એ આપી દીધું છે મિત્રો, બરાબર, તમે જોઈ શકો છો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ ખૂબ આભાર.